બિપિનભાઈ, બિપિનભાઈ, હર્ષદભાઈ, આવો, શાસ્ત્રીજી બોલાવે છે. આવો.
કે સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય શ્રી રામ અને સૌને જય માતાજી. આજે પુનિત પર્વ શ્રી રામ જન્મ જયંતિ અને ઉમંગભેર આજે સમગ્ર રાષ્ટ્રમાં ઉજવાઈ રહી છે. અને કાલે મેં કહ્યું હતું એમ કે અમારે કુણાલભાઈની વાત થોડી અધૂરી રહી ગઈ હતી, કેમ કે કાલે એમને પણ સુંદરકાંડ અને નીકળવાનું હતું. કાંસા ગામમાં કુણાલભાઈનો જે જન્મ થયો ને 1989ની સાલ હતી. મેં કહ્યું એમ 33-34 વર્ષ પહેલાંનું જીવન. હરિવંશરાય બચ્ચને કહ્યું છે એમ કે ક્યાં ભૂલું ને ક્યાં યાદ કરું, કારણ કે સંસ્મરણો હંમેશા દિલમાં યાદ અને કાયમ રહી જાય છે. અને એ 89ની સાલમાં કુણાલભાઈની ઉંમર 3 વર્ષની હશે, 2.5-3 વર્ષની. અને ત્યાંથી આ યાત્રા ચાલુ થઈ. ત્યારે શાસ્ત્રીજીએ ચકુભાઈ બાલ મંદિરમાં પ્રવેશ લીધો અને હવે તો હરિદ્વાર તો કુણાલભાઈ શાસ્ત્રીના પરિવારમાં ગળથુથીમાં આવી ગયું છે અને એમાં સંગીત પણ એમાં આવી ગયું છે કે વર્ષની અંદર જ્યાં જુઓ ત્યાં ખરેખર એ પણ એક રેકોર્ડ હશે કે આપણા ગુજરાતમાંથી અને એમાં કાંસા ગામમાંથી કુણાલભાઈ શાસ્ત્રી હરિદ્વારની અંદર આજે પોતાની ભવ્યથી ભવ્ય કથાઓનું આચમન કરાવી રહ્યા છીએ. હવે વાત કરવી છે કાંસાના ભાનુભાઈ કે કાલે રે ભૂંગળ વગાડતા હતા. એટલે ભૂંગળ એ આપણો વિષય નહીં, પણ ભૂંગળમાં ફૂંક મારવી પડે તાકાત કરી કરી. અને ઘણી વખત વાંસળી આપણને આલવી હોય અથવા બીજું કંઈ બ્યુગલ વગાડવાનું હોય તો તકલીફ પડે. ત્યારે 80-82 વર્ષે જે જોર કરતા હતા ભાનુભાઈ, ત્યારે હું એમને જોઈ રહ્યો હતો. મેં કે આટલા બધા જોરથી, આકાશને ખબર છે કે ભૂંગળ કેવી રીતે વાગે. અને એમાં સમગ્ર ગુજરાતની અંદર અત્યારે વિસનગર એક જ બચ્યું છે. એમનું નામ પેલા કંસારાભાઈ દિનેશભાઈ આખા ગુજરાતમાં એક જ ભૂંગળ બનાવે છે. સમગ્ર વિચાર કરો કે આજે સુવર્ણનગરી વિસનગર અને એમાં એક જ જણ ભૂંગળ બનાવે છે. બાકી અત્યારે ભૂંગળ બનાવવાનું મૃત પાય પર બેઠું છે. સરસ મજાની ભૂંગળ વગાડી હતી. હું એ ઓબ્ઝર્વેશન કરતો હતો. અત્યારે 82 વર્ષે પણ ભાનુભાઈ અને એમનો પરિવાર આની સાથે જોડાયેલો છે, સંસ્કૃતિ સાથે. આપણા માટે અહોભાગ્ય છે. એમના ધર્મપત્ની એમની વાત કરું તો એ નિર્મળાબાની વાત છે ને ભાનુભાઈ, હું ના ભૂલતો હોય તો નિર્મળાબા. અને આ બંનેની આજે મેરેજ એનિવર્સરી છે. જોરદાર તાળીઓથી અભિનંદિત કરો કે આજ મુબારક ને કાલ મુબારક, આજ મુબારક ને કાલ મુબારક, આમ સૌ ભક્તજનોનું આ વહાલ મુબારક. ભાનુભાઈ, આપને આ મેરેજ એનિવર્સરી મુબારક કે આજે ખૂબ જ સુંદર મજાના શ્રી રામ નવમી પ્રસંગે એમની મેરેજ એનિવર્સરી છે અને આનંદનો ગરબો પણ આપણે જે માણી રહ્યા છીએ એ પણ એક યશ કલગીમાં છોગું ઉમેરાય એવી વાત છે કે નિર્મળાબાએ સૌ પહેલા કાંસાની અંદર આનંદના ગરબાની શરૂઆત કરી હતી. જો એમાંય રાઈટ હું રાઈટ હોય તો કહેજો ભાનુભાઈ કે કાંસાની અંદર શરૂ કરેલી અને એ 80 વર્ષ સુધી, 12 વર્ષની ઉંમરથી લઈને 80 વર્ષ સુધી જીવન પર્યંત આનંદના ગરબાને શોભાવ્યો. અને સાથે એમના દીકરા કે કહ્યું છે કે જાને વાલે કભી નહીં આતે, જાને વાલે કી યાદ આતી હે. એમના દીકરાનો સ્વર્ગવાસ થયો, સ્વર્ગીય નિર્મળાબાનો સ્વર્ગવાસ થયો, તો એમણે પણ 52 વર્ષમાં એમના દેવદત્ત નામના દીકરાનું જ્યારે અવતરણ થયું અને એ પણ આજે સ્વર્ગે સિધાવ્યા છે. પરમ કૃપાળુ પરમાત્મા બંને દિવંગત આત્માઓને પરમ શાંતિ આપે. પણ સાથે સાથે ભાનુભાઈએ આજે પોતાનું મન મક્કમ કે will find a way, જો મન હોય તો માળવે જવાય, અને એ આધારે એમણે આખી જીવન યાત્રાની સફર કરી છે. ખરેખર આપણા માટે સૌને આનંદની વાત છે. અને માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટમાં પણ લગભગ દેવદત્તના સ્મરણાર્થે 90,000 ઉપરાંતનું હશે ભાનુભાઈ, હે 4.5 લાખ રૂપિયા માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટમાં એમણે સહયોગ આપ્યો છે ભાનુભાઈએ. અને મને કાલે કંઈ કહેતા હતા કે મારે વર્ષમાં કંઈક વાપરવું છે, કેટલા રકમ કહી હતી ભાનુભાઈ? 2 લાખ રૂપિયા મારે દર વર્ષે વાપરવા. વિચાર કરો કે જ્યાં મેં કાલે એ શ્લોક એટલે જ કહ્યો હતો કુણાલભાઈ કે સ્વલ્પમ અપશ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાતઃ. જ્યાં ધર્મનું આચરણ હોય ને ત્યાં હંમેશા મનુષ્ય નિર્ભીક, નિડર અને આત્મવિશ્વાસી જ હોય. અને આ આત્મવિશ્વાસના બળે એમણે આ સરસ મજાનું આ પોતાનું જીવન તો ઉજાળ્યું છે, પણ કહ્યું છે કે ચલ અય રાહી ઇસ તરહ કારવાં કે સાથ, કે જબ તું ન ચલ શકે તો તેરી દાસ્તાં ચલે.
અને મનોજ જોશીએ પણ કહ્યું છે કે બંને જતા રહ્યા કે અમે તો જઈશું અહીંથી, અમે તો જઈશું અહીંથી, આ ગુલાલ રહેશે, અમે તો જઈશું અહીંથી, આ ગુલાલ રહેશે. શું કરી ગયા ખબર નથી, પણ જે કરી ગયા ને એ કમાલ રહેશે, કમાલ રહેશે, કમાલ રહેશે. આવા ભાનુભાઈ, એમના પરિવાર, તારકભાઈ, એમના સહધર્મચારિણી, એમના દીકરા અને એમનો સમગ્ર પરિવાર, આજે કુણાલભાઈ શાસ્ત્રી અને એમનો પરિવાર આજે બંને સંભારણું લેવાનું, સંભારણું દેવાનું સુભગ સમન્વય અને આનંદની વેળાએ આપણે એમની પણ કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે એમનો દેવદત્તજીનો આપણે ફોટોગ્રાફ છે એ કે મારે અર્પણ, તર્પણ અને સમર્પણ રૂપે દરેકને મારે ભક્તજનોને અર્પણ કરવો છે, તો આપણે એને સહર્ષ સ્વીકારીશું. અને છેલ્લે ઝવેરચંદ મેઘાણી, આપણા રાષ્ટ્રીય કવિ, અને આપણે બધા જાણીએ છીએ કે એમણે દેશદાજ અને દેશભક્તિના ગીતોથી આપણને સરાબોર કરેલા છે. એ જ પંક્તિઓને થોડું ડાયવર્ઝન આપીને કહું કે સ્નેહનું પાણી, સ્નેહનું પાણી, સુરનું પાણી, સ્નેહનું પાણી, સુરનું પાણી, સત અને સિંદૂરનું પાણી, હસતું રમતું અમે રણમાં દીઠું, હસતું રમતું અમે આજે આ શ્રીમદ દેવી ભાગવત નવાહ પરાયણ યજ્ઞમાં દીઠું. વાહરે ભાઈ વિસનગરનું પાણી, વાહરે ભાઈ કાંસાનું પાણી, વાહરે ભાઈ ગુજરાતનું પાણી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.